નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. આજના દસ મોટા સમાચાર ઉપર ફટાફટ નજર કરવામાં આવે તો તહેવારો વચ્ચે ફરી વરસાદી માહોલ જામશે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પચીસ અને છવ્વીસ ઓક્ટોબર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં દિવાળીના તહેવારો વચ્ચે ફરી એકવાર વરસાદી માહોલ સર્જાવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા ડાયરેક્ટર ડૉક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર દક્ષિણ પૂર્વ અરબ સાગરમાં ઉપર એક ડિપ્રેશન યથાવત છે, જેના કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદ ચાલુ રહેશે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્રેવીસ ઓક્ટોબરથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે પચીસ અને છવ્વીસ ઓક્ટોબર ભારે વરસાદ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. માછીમારોનો દરિયો ન ખેડવાની સલાહ. પચીસ ઓક્ટોબર સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ દરમિયાન સૌરાષ્ટ્રમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાવાની પણ ચેતવણી આપી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો માછીમારીનો દરિયો ન ખેડવા સલાહ આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં ભારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના નવા વર્ષના વેકેશનમાં શક્તિ દ્વારથી મંદિર સુધી લાંબી કતારો જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જગત વિખ્યાત યાત્રાધામ અંબાજીમાં દિવાળી અને નવા વર્ષના વેકેશનના કારણે ભારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલા આ શક્તિપીઠમાં માં અંબાના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. મંદિરમાં વહીવટદારે જણાવ્યું હતું કે ભક્તોના સુચારુ દર્શન માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ પણ મંદિર પરિસરમાં ફરજ બજાવી રહી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. એમએલએ માટે એક પોઈન્ટ પચાસ કરોડનો ફ્લેટ અમિત શાહના હસ્તકે ઉદ્ઘાટન થયું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ ગુજરાતના પ્રવાસે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પરિવાર અને કાર્યકર્તા સાથે નવા વર્ષની ઉજવણી કર્યા બાદ આજે સાણંદ જીઆઈડીસી ઇલેક્શન રોડના આઠસો પાંચ કરોડના મેગા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે ગાંધીનગરના સેક્ટર સત્તરમાં જૂનના એમએલએ ક્વાર્ટર્સને તોડીને ત્રણસો પચીસ કરોડના ખર્ચ ધારાસભ્યો માટે બસો સોળ આધુનિક અને લક્ઝરીસ ઓફિસો અને સર્વન્ટ રૂમ સહિત ફ્લેટનું ઉદ્ઘાટન કર્યું હતું. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. આમાં ફ્લેટ દીઠ એકસો એક પોઈન્ટ પચાસ કરોડથી વધુનો ખર્ચ થયો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં મહિલા તેમના ઘરની બહાર કચરો વાળતા રહ્યા હતા ત્યારે બાઇક પર બે શખ્સ આવ્યા હતા, જેમને મહિલાને એડ્રેસ પૂછવાના બહાને ઊભા રહ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવ્યા છે. મહિલા સાથે વાત કરતા કરતા મોકો મળતા પાછળ બેઠેલા શખ્સે મહિલાના ગળામાંથી સોનાનો દોરો ખેંચી લીધો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે મહિલાએ રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાના ગળામાંથી સોનાનો દોરો ખેંચી લેતા અમદાવાદના રાણીપ વિસ્તારમાં રહેતા રંજનબેન જૈન રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જો કે તેઓ રોનક પાર્ક સોસાયટીમાં રહે છે, જે અને હાઉસવાઈફ છે. બાવીસ ઓક્ટોબરના રોજ તેમને સવારે સાત વાગ્યે ઘરની બહાર કચરો વાળતા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી છે. આ દરમિયાન એક બાઇક ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ આવતા બંને વ્યક્તિ રંજનબેન પાસે ઊભા રહેતા અને મોબાઈલમાંથી જોઈને રંજનબેન સાથે વાત કરી ચીત કરી રહ્યા છે ત્યાં હતા. ત્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન પાછળ બેઠેલા વ્યક્તિ રંજનબેનના ગળામાં પહેરેલી સોનાની ચેન તોડી દીધી હતી અને બસ બંને ચોરી કરીને ત્યાંથી નાસી ગયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. રંજનબેને બૂમો પાડતા આસપાસના લોકોને ભેગા થયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો આ બનાવ અંગે રાણીપ પોલીસ બે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી મહારાષ્ટ્રના ચોપડા જઈ રહેલી શ્રી હરિ ટ્રાવેલર્સ લશ્કરી બસ ડ્રાઈવરના મહારાષ્ટ્ર શિરપુર નજીક મુસાફરોએ ઢોરમાર માર્યા હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, બસ ચાલક દારૂના નશામાં બેફામ અને જોખમી રીતે બસ હંકારી રહ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જેના કારણે બસમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચાટી ગયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં તો શ્રી હરિ ટ્રાવેલર્સ આ લશ્કરી બસ સુરતથી મહારાષ્ટ્ર ચોપડા જવા રવાના થઈ હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. જો કે મુસાફરોએ શરૂઆતથી જ નોંધ્યું હતું કે બસનો ચાલક અસામાન્ય રીતે બસ ચલાવી રહ્યો છે. થોડા સમયમાં જાણવા થઈ શકે બસ ચાલક દારૂના નશામાં છે અને તે બેફામ ગતિ બસ ચલાવી રહ્યો છે. ત્યારે મિત્રો, નશાની હાલતમાં ડ્રાઈવર બે જવાબદાર વર્તનને કારણે મુસાફરોએ ગભરાઈ ગયા હતા અને જીવ જોખમમાં મુકાયો હતો હોવાનો અહેસાસ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મહારાષ્ટ્રના શિરપુર નજીક બસ રોકી ડ્રાઈવરને બરાબરનો મેથી પાક આપ્યો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ત્યારબાદ મુસાફરોએ ગમે તે કરીને બસને મહારાષ્ટ્રના શિરપુર નજીક અટકાવી હતી. ત્યારે બસ ઊભી રહેતા જ ગુસ્સે ભરાયેલા મુસાફરોએ તાત્કાલિક બસ ચાલકને નીચે ઉતાર્યો અને જીવ જોખમમાં મૂકવાના કૃત્ય બદલ રોષ વ્યક્ત કર્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ રોષ એટલો ઉગ્ર હતો કે મુસાફરોએ ડ્રાઈવરને જાહેરમાં માર મારવાનું શરૂ કરી દીધું હતું. ત્યારે ગુસ્સે ભરાયેલા મુસાફરોએ બસ ચાલકને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લાના લીલાયતા તાલુકા સલડી ગામ મારામારીની ઘટના દરમિયાન એક પોલીસ કર્મચારી ભીધેલી હાલતમાં આવ્યો હોવાની ગ્રામજનોએ અપેક્ષા કરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારે ગ્રામજનોએ આ સાહેબ પીધેલ છે, તેમના મોઢામાંથી વાસ આવે છે એવું કહીને બૂમાબૂમ કરતા પોલીસ કર્મચારી સ્થળ પરથી ભાગતો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ અંગે અમરેલી જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે હાલ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દીધો છે અને આગળની તપાસ ચાલુ કરાઈ છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી છે. સલડી ગામમાં મારામારી થતાં પોલીસ બોલાવી હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ ઘટના અંગે વિગત વાત કરીએ તો લીલૈયા તાલુકાના સલડી ગામમાં દિવાળીની રાત્રે એક જ સમાજના બે જૂથ વચ્ચે પંચાયત ચૂંટણીના મનદુખને લઈ મારામારી થઈ હતી. ત્યારે મિત્રો, વાત કરવામાં તો એ મારામારીને લઈ ગ્રામજનોએ પોલીસ બોલાવી હતી. આ દરમિયાન એક પોલીસ કર્મચારી પીધેલ હોવાનું લાગતા ગ્રામજનોએ બૂમાબૂમ કરતા પોલીસ કર્મી સ્થળ પરથી ભાગી ગયો હતો. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે, જેનો ગ્રામજનોએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. સંસ્કારી નગરીમાં જાણે ખુલ્લે આમ યમરાજ ફરી રહ્યા હોય એવું એમ લાગી રહ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા. ત્યારે મિત્રો, વાત કરવામાં તો પરિવાર સાથે રાત્રે બહાર નીકળવું મુશ્કેલી બન્યું છે. સતત બીજા દિવસે પણ ઇનોવા ચાલકે નશાની હાલતમાં નટુભાઈ સર્કલ રેસકોર્સ તરફ એક સાથે ચાર વાહન અડફેટમાં લીધા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અકસ્માત સર્જી કાર ચાલક ભાગવા જતાં ગાડી ડિવાઈડર સાથે ધડાકાભેર ટકરાઈ હતી. ત્યારબાદ વાત કરવામાં તો એ બાદ હાથે ચડેલા નશીલા ચાલકને લોકોએ બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આ મામલે ગોરવા પોલીસે ચાલક સામે બે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે. ઉલ્લેખનીય છે કે નવા વર્ષના બીજા દિવસે વધુ એક અકસ્માત સામે આવ્યો છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી દિવાળીના ત્રણ દિવસ એક લાખ પ્રવાસીઓ ઉમટ્યા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સાથે જોવાલાયક વીસથી વધુ પ્રોજેક્ટ્સ, હોટલો, ટેન્ટ સિટી અને રો હાઉસફુલ થયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવ્યા. ત્યારબાદ વાત કરવામાં આવે તો ગુજરાતમાં દિવાળી અને નવા વર્ષના તહેવારોની રજાઓમાં પ્રવાસીઓ પ્રથમ પસંદગી સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા એકતાનગર બની ગયું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા સાત વર્ષમાં બે પોઈન્ટથી પંચોતેર કરોડથી વધુ વસ્તી પ્રવાસીઓ નોંધાયા બાદ આ દિવાળી વેકેશનમાં પણ પ્રવાસીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા. ત્યારબાદ વાત કરવામાં આવે તો દિવાળીના તહેવારોમાં અહીં પ્રવાસીઓ કીડિયારું ઉપર્યું હોય તેવું માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો અહીં એક લાખથી વધુ પ્રવાસીઓ દિવાળીના તહેવારોમાં મજા લીધી હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા. કેમ કે દિવાળીની સાથે એકતા પ્રકાશ પર્વતની પણ ઉજવણી લઈને અહીં વિશેષ આયોજન કરવામાં આવ્યા હતા, જેથી અહીં આવનારા પ્રવાસીઓ કહી રહ્યા છે કે ઓહો, જાણે વિદેશમાં ફરતા હોય તેવા અહેસાસ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો આ કારણે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સાથે સાથે અહીં કુદરતી શૌર્ય વચ્ચે વીસથી વધુ નાના મોટા જોવાલાયક પ્રોજેક્ટ છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.